સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત વોર્ડ નંબર ચાર ખાતે મહાત્મા ગાંધી પ્લોટ વિસ્તારની સ્વસહાય જૂથની બહેનો દ્વારા ઘરમાં રહેલ બિનઉપયોગી વસ્તુઓને રીયુઝ કરી નવી વસ્તુઓ બનાવવામાં આવી. rajkot મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત વોર્ડ નંબર ચાર ખાતે મહાત્મા ગાંધી પ્લોટ વિસ્તારના સ્વસહાય જૂથની બહેનોને એમના દ્વારા ઘરમાં પડી રહેલ બિનઉપયોગી વસ્તુઓમાંથી નવીનતમ વસ્તુઓ બનાવવા માટે એક દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેસ્ટ પૂઠામાંથી સુશોભિત વોલ હેંગિંગ, જૂના કપડાઓ, કાપડમાંથી ફેબ્રિક જ્વેલરી, તોરણ, ટોડલિયા, પ્લાસ્ટિક બોટલ્સમાંથી ફ્લાવર વાસ, વિન્ડ ચાઇમ વગેરે વેસ્ટ વસ્તુઓનો સદુપયોગ કરીને તેનું નવીનીકરણ કરી ઘર ઉપયોગી સુશોભિત કૃતિઓ બનાવવાની સ્વસહાય જૂથના બહેનોને તાલીમ એક્સપર્ટ તેજલબેન પોપટ દ્વારા આપવામાં આવી હતી. આ તાલીમ થકી સ્વસહાય જૂથની બહેનો દ્વારા વેસ્ટ વસ્તુઓ કે શહેરમાંથી ઉત્પાદિત થતા કચરા જ્યાં ત્યાં ફેંકવાને બદલે તેનો સદુપયોગ કરીને શહેરને સ્વચ્છ બનાવવા સંદેશો આપ્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.